વિધાનસભા સત્રમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ કરેલા આક્ષેપો પર ભાજપે નિવેદન આપ્યું. અમિત ચાવડાના નિવેદન પર ભાજપના ધારાસભ્ય અમિત ઠાકરે પ્રતિક્રિયા આપી હતી. આજે પૂરક માંગણીઓ પર ચર્ચા કરતા ડિઝાસ્ટર મેનેજમેન્ટના વિષયમાં કોંગ્રેસના નેતા અમિત ચાવડા બે હજાર કરોડની માંગણી સરકારે કરી હોવાનું વાત કરી હતી, જેની પ્રતિક્રિયા આપતા અમિત ઠાકરે કહ્યું હતું કે કોંગ્રેસ અને આપના આક્ષેપો જનતાને ગેરમાર્ગે દોરનાર છે. સાથે કહ્યું કે વિપક્ષના આક્ષેપો તદ્દન પાયા વિહોણા ગણાવ્યા હતા.
આજે પૂરક માંગણીઓ ઉપર ચર્ચા કરતા ડિઝાસ્ટર મેનેજમેન્ટના વિષયમાં કોંગ્રેસના નેતા અમિતભાઈ ચાવડાએ બે હજાર કરોડની માંગણી સામે ત્રણસો આડત્રીસ કરોડની સત્યથી વેગળી વાત કરી. ગુજરાત સરકારે ક્યારે પણ બે હજાર કરોડ માગ્યા હોય તો અમિતભાઈ વિધાનસભાના ફ્લોર ઉપર એનો પુરાવો આપે. સાતસો ને ચાર કરોડની ઓફિશિયલ માંગણી હતી, એના પછી મૂલ્યાંકન પછી ત્રણસો ને આડત્રીસ કરોડ રૂપિયા માનનીય નરેન્દ્રભાઈ મોદીજીએ કેન્દ્ર સરકાર દ્વારા ગુજરાતની માગણી ઉપર આપ્યા. સાતસો ચાર કરોડમાંથી ત્રણસો આડત્રીસ કરોડની માતબર રકમ એના માટે એક અલગ પ્રકારે એના સર્વેની કેન્દ્ર સરકારની પ્રક્રિયા હોય છે. બાકીની રકમ ગુજરાત સરકાર એના સરપ્લસ જે ડિઝાસ્ટર મેનેજમેન્ટના ફંડ હોય એમાંથી વાપરતી હોય છે. એટલે કોંગ્રેસના નેતાની વાત કે બે હજાર કરોડની માગણી એ વાત સંપૂર્ણ પાયા વિહોણી છે. આમ આદમી પાર્ટીના નેતા ઉમેશભાઈ મકવાણાએ એ ગીતા ભણાવવાનો જે પ્રસ્તાવ છે એ પ્રસ્તાવના સંદર્ભે બત્રીસ હજાર શિક્ષકની વાત કરી. જો તેઓ ગૃહની અંદર બજેટ સેશનની અંદર સંપૂર્ણપણે જે માહિતીઓ રજૂ થતી હોય છે એ માહિતીનો આધાર બોલવા સંદર્ભે જો એ લેત તો કદાચ એમની વાત એમને પોતાને સમજાઈ ગઈ હોત. રાજ્યમાં બત્રીસ હજાર શિક્ષકોની ઘટ છે એ આંકડો તેઓ ક્યાંથી લાવ્યા, શા માટે તેઓ ગુજરાતની પ્રજાને ગેરમાર્ગે દોરે છે એ વાત સમજાતી નથી. કારણ કે સોળ હજાર શિક્ષકોની જે માંગ ઘટ છે એ ઘટની અંદર લગભગ બાર હજાર શિક્ષકો ઉપર તો અત્યારે કામ ચાલી રહ્યું છે. બે હજાર ને આડત્રીસ શિક્ષકોની ગયા વર્ષની અંદર નિવૃત્તિ થઈ, એની સામે ચોવીસો પ્લસ શિક્ષકોની નિમણૂક ગયા વર્ષ દરમિયાન થઈ, બાકીની નિમણૂકો ચાલે છે. એટલે જે વિરોધ પક્ષો ભારતીય જનતા પાર્ટીની પ્રજાવત્સલ સરકારની જે વાત છે એ ગપગોળા ચલાવી અને પ્રજાની વચ્ચે જે ભરમ પેદા કરે છે એનાથી તેઓએ બચવું જોઈએ.